Hello, hello. वतन की सरज़मी से इश्क उल्फत हम भी रखते हैं, घटकती जो रहे दिल में वो हसरत हम भी रखते हैं। तीन रंग का नहीं ये वस्त्र, ये ध्वज देश की शान है। तीन रंग में रंगा हुआ ये अपना हिंदुस्तान है, ये अपना हिंदुस्तान है. અને આ સાથે જ હું મારા વક્તવ્યના વિષયની વાત કરું તો વિકસિત ભારત 2047 :ભવ્ય ભારત દિવ્ય ભારત વિશે આજે હું મારા પોતાના વિચારો રજૂ કરીશ. ભારત એ શું માત્ર ત્રિકોણાકાર ભૂમિનો ટુકડો છે કે પછી એક નેશનાલિટી છે? જો એવું હોત તો ભારત, ઇન્ડિયા સંભળાતાની સાથે આપણી છાતી ગર્વથી કેમ ફૂલાઈ જાય? અચાનક જ આપણે આપણી જાતને સ્પેશિયલ કેમ ફીલ કરવા લાગીએ કે આ ત્રિકોણાકાર ભૂમિના ટુકડા પર અમે જન્મ લીધો છે અને અમારા પાસપોર્ટનો રંગ લીલો છે? પરંતુ આવી ગૌરવવંતી વાતો કરવાથી જ આપણું રાષ્ટ્ર એ વિકસિત રાષ્ટ્ર બની શકશે? ના. ઉદયજીના કહેવા પ્રમાણે હું મારા વિકસિત રાષ્ટ્રની કલ્પના કરું તો એક એવું રાષ્ટ્ર કે જેમાં સ્વાસ્થ્ય સેવાઓ સુચારુ રૂપે થતી હોય, એક એવું રાષ્ટ્ર કે જે ગરીબી, બેરોજગારી અને ભ્રષ્ટાચાર મુક્ત હોય, એક એવું રાષ્ટ્ર કે જેમાં વિદ્યાર્થીને શિક્ષણ એ જીવન ઉપયોગી મળે, એક એવું રાષ્ટ્ર કે જેમાં કોઈ પણ વ્યક્તિ સામાજિક રીતે પોતાની જાતને નિમ્ન ન ગણે, એક એવું રાષ્ટ્ર કે જેમાં વિદ્યાર્થી એ આર્થિક અછતના કારણે વિદ્યાથી વંચિત ન રહી શકે અને એક એવું રાષ્ટ્ર કે જેમાં સરકાર એ સુચારુ રૂપે કાર્ય કરતી હોય, બેરોજગારી અને ભ્રષ્ટાચારીનું તો નામ જ ન હોય. ત્યારબાદ આપણે વાત કરીએ સર્વાંગી વિકાસની. સર્વાંગી વિકાસ એટલે કે ભ્રષ્ટાચારી, ગરીબી, શિક્ષણ, કળા, સ્થાપત્ય, સાંસ્કૃતિક વારસાનો હકારાત્મક બદલાવ. આપણે જાણીએ છીએ કે આપણો દેશ એ વિવિધતામાં એકતા ધરાવતો દેશ છે અને આ દેશમાં જુદા જુદા ધર્મના લોકો વસી રહ્યા છે અને તે આપણું બળ હોવું જોઈએ. પરંતુ કેટલાક લોકો ભૂલી ગયા છે અને ધર્મ ધર્મ, જ્ઞાતિ જ્ઞાતિના નામે લડી રહ્યા છે અને તે ભૂલી ગયા છે કે મઝહબ નહીં સિખાતા આપસ મેં बैर रखना, हिंदी है हम वतन है, हिंदुस्तां हमारा हमारा સારે જહાં સે અચ્છા. વિવિધતામાં એકતા લાવવાથી પણ આપણે વિકસિત રાષ્ટ્રનું એક પગલું ભરી શકીશું. ત્યારબાદ આપણે આપણા દેશના શહીદો, સૈનિકોને અસ્ત્ર, શસ્ત્ર અને અનાજ પૂરતા પ્રમાણમાં પૂરા પાડવા પડશે, તો પણ આપણે વિકસિત રાષ્ટ્ર તરફનું પગલું ભરી શકીશું.
કે રક્ત ટપકતી સો સો જોડી સમરાંગણથી આવે, કેસર વર્ણી સમર સેવિકા કોમલ સેજ બિછાવે. ધોકે ધોકે લોકો મટતા રણજોધા જોવાને, શાબાશીના શબ્દ બોલતા પ્રત્યેકની પીછાને, નિજ ગૌરવ કેરે ગાને, જખમી જન જાગે અભિમાને. શહીદોની પૂજા કરવાથી પણ આપણા દેશમાં વિકસિત રાષ્ટ્રનું એક પગલું ભરાશે. ત્યારબાદ વાત કરીએ ભવ્ય ભારત અને દિવ્ય ભારતની. તો આપણા સાંસ્કૃતિક વારસો જેમ કે સોમનાથ, શામળાજી મંદિર કે સ્ટેચ્યુ ઓફ યુનિટીની આપણે જેવા જાણીએ છીએ કે તેના લેઝર શો ખૂબ જ પ્રખ્યાત છે. તો આવી રીતે ટેકનોલોજીની મદદથી આપણા સાંસ્કૃતિક વારસાનો પ્રચાર કરવાથી આપણું ભારત ભવ્ય ભારત બની શકે છે. અને હાલના સમયમાં પણ આપણને ક્યાંક અંધશ્રદ્ધાઓ જોવા મળે છે, તો આ અંધશ્રદ્ધાને ભૂલીને આધ્યાત્મિકતા તરફ વળીશું તો આપણે એક દિવ્ય ભારતનું નિર્માણ કરી શકીશું. સૌથી મોટું યુવાધન એ આપણા દેશ પાસે છે અને આ યુવાધન પાસે ઔદ્યોગિક અને નવીનતમ વિચારો અને ઉદ્યોગ સાહસિકતા રહેલી છે, પરંતુ કેટલાક યુવાનો વિદેશી વાયરાની જળમાં ઉતરી ગયા છે. અને આ યુવાનો માટે કહીશ કે કથાનક વ્યાકરણ સમજે તો સુરભિત છંદ હો જાએ, હમારે દેશ મેં ફિર સે સુખદ મકરંદ હો જાએ. મેરે ઈશ્વર, મેરે દાતા, આજ મેં માંગતી તુજસે, યુવા પીઢી સંભલ કરકે વિવેકાનંદ હો જાય. આ તમામ મુદ્દાઓને ભેગા કરીએ તો આપણે વિકસિત રાષ્ટ્ર બનાવીશું અને વિકસિત રાષ્ટ્ર બનાવવાના અભ્યર્થના સહ આજે હું મારી વાણીને વિરમું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.